ડીસા નગરપાલિકામાં વિવિધ કમિટીઓની રચના થયા બાદ આજે કમિટીઓના ચેરમેનોએ પોતાના ચાર્જ સંભાળ્યા હતા. જોકે ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ચાર્જ ગ્રહણ વખતે મોટાભાગના ભાજપના સભ્યો ગેરહાજર રહેતા રાજકીય વર્તુળોમાં તરેતરેની ચર્ચા થઈ રહી છે.
ડીસા નગરપાલિકામાં બીજા ટર્મ માટે વિવિધ કમિટીઓની તાજેતરમાં બોર્ડમાં રચના કરવામાં આવી હતી, જેમાં ચાર જેટલી મુખ્ય કમિટીઓના ચેરમેનો આજે પાલિકામાં વિધિવત પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. આ વખતે પાલિકામાં કમિટીઓની રચના ઘણા વિલંબ બાદ થઈ હતી, તેમજ ભાજપના બે જૂથો હોવાથી કમિટીઓની રચનામાં પણ ઘણા સભ્યોની નારાજગી જોવા મળી હતી. જેમાં અગાઉ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદ માખીજાની વરણી કરાયા બાદ તેઓ ચાર્જ સંભાળે તે પહેલાં જ તાજેતરના બોર્ડમાં તેમની પાસેથી કારોબારી સમિતિનો ચાર્જ લઈ લેવાયો હતો. આ ઉપરાંત કેટલાક અપક્ષ સદસ્યોને સમિતિ આપવામાં આવી હતી, પરંતુ ભાજપ સમર્પિત સદસ્યોને સમિતિ ન મળતા તેઓમાં પણ નારાજગી જોવા મળી હતી. આ તમામ વિવાદો વચ્ચે આજે પાલિકાના કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, સ્વચ્છતા સમિતિના ચેરમેન મંજુલાબેન કિરણભાઈ રાવળ, ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન ચેતનભાઈ ત્રિવેદી, બાંધકામ સમિતિના ચેરમેન ઉષાબેન ભદ્રેશભાઈ મેવાડાએ ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. જો કે બાકીની સમિતિઓના ચેરમેનોએ પોતાનો ચાર્જ સંભાળ્યો ન હતો. આ ઉપરાંત આજે સમિતિઓના ચેરમેનોના ચાર્જ ગ્રહણ વખતે ભાજપના મોટાભાગના સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી પાલિકામાં ફરીથી જૂથવાદ ચરમ સપાટીએ પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે.